આજે નવરાત્રિનો નવમો દિવસ. આજે માતા સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરવાથી નવ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા અર્ચના કરવામાં આવે છે. સિદ્ધિદાત્રી અર્થાત સિદ્ધિઓ આપનારી માતા. નવરાત્રિના નવમા દિવસે માં આદ્યશક્તિ દુર્ગા માએ સિદ્ધિદાત્રી સ્વરૂપ ધારણ કર્યું હતું. માં સિદ્ધિદાત્રીને 8 ભુજાઓ છે. માનું વાહન સિંહ છે. તેઓ કમળના પુષ્પ પર બિરાજિત છે. માતાજીના જમણા હાથની નીચેની ભુજામાં ચક્ર અને ઉપરની ભુજામાં ગદા તથા ડાબા હાથની નીચેની ભુજામાં શંખ અને ઉપરના હાથમાં કમળ પુષ્પ છે. નવરાત્રિના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની ઉપાસના કરવી અતિ ઉત્તમ છે. માં સિદ્ધિદાત્રીનું ધ્યાન કરવાથી નિર્વાણ ચક્ર જાગૃત થઈ જાય છે. નવરાત્રિના નવમા દિવસે માં સિદ્ધિદાત્રીની પૂજા અને આરાધના કરવાથી યશ, બળ અને ધનની પ્રાપ્તિ થાય છે. નવમીના દિવસે કરો માં સિદ્ધિદાત્રીની પૂજા. મહાનવમી પર શક્તિ પૂજા પણ કરવામાં આવે છે. માતા સમક્ષ ઘીનો ચોમુખી દીવો કરવો. કમળ કે કોઈ લાલ ફૂલ ચઢાવો. જાણી લો નવમીએ હવન કઈ રીતે કરશો. હવન માટે હવન કુંડ લો. અગ્નિ પ્રગટાવવા માટે કેરી, વેલો, લીમડો, પલાશ અને ચંદન લાકડું વાપરી શકો છો. જો તમે ઈચ્છો છો તો તમે ઘીમાં ડુબાડ્યા પછી ગાયના છાણનો ઉપયોગ પણ કરી શકો છો. હવનની સામગ્રી લો, તેમાં સમાન પ્રમાણમાં જવ અને કાળા તલ મિક્સ કરો. ત્યારબાદ પહેલાં કપૂરથી અગ્નિ પ્રગટાવો, પછી શુદ્ધ ઘી સાથે 5 આહુતિ આપો. આ પછી નરવાણ મંત્રથી 108 વાર આહુતિ આપો. અંતે નારિયેળનો ગોળો કાપીને તેમાં લવિંગ અને બચેલી સામગ્રી મૂકીને આહુતિ આપો. આ પછી હાથ જોડીને દેવીની માફી માંગવી. કઈ રીતે કરશો માતા સિદ્ધિદાત્રીની પૂજા? સવારે માતાની સામે દીવો પ્રગટાવો. માતાને કમળના 9 ફૂલ અર્પણ કરો. પછી માતાને 9 પ્રકારની ખાદ્ય ચીજો ચઢાવો. માતાના મંત્ર ઓમ હ્રીમ દુર્ગાય નમઃનો જાપ કરો. અર્પિત કરેલા કમળના ફૂલને લાલ કપડામાં લપેટી લો. પહેલાં ભોજનનું ગરીબોમાં દાન કરો, પછી તમે તેનો પ્રસાદ લો. મહાનવમીએ બધા ગ્રહોને શાંત કરવા શું કરશો? માતાની સામે ઘીનો ચોમુખી દીવો પ્રગટાવો. શક્ય હોય તો તેમને કમળનું ફૂલ ચઢાવો, નહીં તો કોઈ લાલ ફૂલ ચઢાવો. સાકર, ગોળ, લીલી વરિયાળી, કેળ, દહીં, દેશી ઘી અને સોપારી પાન અર્પણ કરો. ગ્રહોને શાંત કરવા માતાને પ્રાર્થના કરો.